નવસારી જિલ્લાના ખેરગામ ખાતે જગદંબા ધામમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લની પ્રેરણાથી અષાઢી નવરાત્રી નિમિત્તે દેવી ભગવત કથા અને શ્રી સુક્તમ અનુષ્ઠાનનો મંગલ પ્રારંભ થયો હતો. ગુજરાત રાધેશ્યામ પરિવારના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લાના ઉપપ્રમુખ અશોકભાઈ ગજેરાના મુખ્ય અજમાન પદે નવચંડી યજ્ઞ સંપન્ન થયો હતો, જેમાં ઉનાઈથી હરેશભાઈ પરમાર જોડાયા હતા કે જેમના વરદ હસ્તે કથાનું દીપ પ્રાગટ્ય થયું હતું. દેવનારાયણ ગૌધામ મોતાના પૂજ્ય તારાચંદ બાપુ તરફથી 108 ગરીબ બહેનોને સાડી વિતરણ કરાઈ હતી. આ પ્રસંગે બિપિનભાઈ પટેલ ભેરવી, કિશોરસિંહજી રાજપુરોહિત, સમસ્ત બાપા સીતારામ પરિવાર આહવાથી સમસ્ત બાપા સીતારામ પરિવાર અને આંબાપાડાથી ભારતીબેન ગાયકવાડ, RS Jhunjhunwala school ડુંગરા વાપીના વિનયભાઈ વાડીવાલા, ખેરગામ તાલુકા પંચાયત ઉપપ્રમુખ લીનાબેન અમદાવાદી, અમરતભાઈ પટેલ શિવશક્તિ ઉપસ્થિત રહ્યા હતા. સાથે દેવી ભગવત કથાનું મંગલાચરણ કરતા પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે જીવ માયાને આધીન છે, માયા ઈશ્વરને આધીન છે, પણ એ ઈશ્વર મહામાયા જગદંબાને આધીન છે. અખિલ બ્રહ્માંડની અધિષ્ઠાત્રી અંબા છે. ઉપસ્થિત વિશાળ સંખ્યામાં ભાવિકો માતાજીના નામ સ્મરણમાં મદમસ્ત થયા હતા. કથાકાર પ્રફુલભાઈ શુક્લ દ્વારા 108 દીવાની માતાજીની મહાઆરતી કરી હતી. દરરોજ સવારે 8થી 10:30 કલાક નવચંડી યજ્ઞ થઈ રહ્યો છે, તેમજ દેવી ભાગવત કથા અને મહાઆરતી થઈ રહી છે. કથાકાર પ્રફુલભાઈ શુક્લ દ્વારા છેલ્લા 50 વર્ષથી માતાજીના નવરાત્રિના અનુષ્ઠાન થઈ રહ્યા છે. એમાં સૌ પ્રથમ વખત શ્રી સુક્તમ અનુષ્ઠાન શ્રી યંત્ર સાથે થઈ રહ્યું છે. ભાવિક ભક્તોને કથા તેમજ યજ્ઞમાં પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
જય માતાજી, જય સિયારામ. ખેરગામની અંદર અષાઢી નવરાત્રિ અનુષ્ઠાન, દેવી ભાગવત કથા અને શ્રી સુક્તમનો મંગલ આરંભ આજે થયો છે. ગુજરાત રાધેશ્યામ પરિવારના અમારા પ્રમુખ અશોકભાઈ ગજેરા, જે ભારતીય જનતા પક્ષ નવસારી જિલ્લાના ઉપપ્રમુખ પણ છે, એમના યજમાન પદે નવચંડી યજ્ઞ સંપન્ન થયો. શ્રી સુક્તમના પાઠનું અનુષ્ઠાન પણ આજથી આરંભ થયું. આજે વિશેષતા એ હતી, દેવનારાયણ ગોધામ મોતાના પૂજ્ય તારાચંદ બાપુ તરફથી ખેરગામની 108 ગરીબ બહેનોને સાડી વિતરણ કરવામાં આવી. નવરાત્રિના પ્રથમ દિવસે, પ્રથમ નોરતે તારાચંદ બાપુએ એક ભગીરથ કાર્ય, પુણ્ય કાર્ય સંપન્ન કર્યું. 108 બહેનોને સાડી વિતરણ કરીને આ પુણ્ય પ્રાપ્તિ કરી. રોજ 108 દીવાની આરતી થઈ રહી છે ખેરગામની અંદર જગદંબા ધામમાં. અંબા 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 જગદંબાનો જાપ થઈ રહ્યો છે.
દરેક ભાવિક ભક્તો એની અંદર જોડાઈ રહ્યા છે. આવતીકાલે અમારા સુરતના નરેશભાઈ ભગુભાઈ પટેલ તરફથી નવચંડી યજ્ઞ સંપન્ન થશે, શ્રી સુક્તમનું પાઠ થશે અને સાથે દેવી ભાગવતની કથા અને 108 દીવડાની મહાઆરતી થશે. આ ગંગાનો પ્રવાહ અષાઢી નવરાત્રનો વહી રહ્યો છે. જેના ભાગ્યમાં હશે એ એમાં આવી જશે, એમાં સહભાગી થઈ જશે. આજે પ્રથમ દિવસે જ લોકોએ શ્રી સુક્તમ અનુષ્ઠાનનું દર્શન કર્યું, પાઠ શ્રવણ કર્યું. એટલું જ નહીં, જેના ભાગ્યમાં હતું એ બધાએ શ્રીયંત્ર પણ પ્રાપ્ત કર્યું. આજનો પ્રથમ દિવસ ખૂબ પ્રસન્નતાપૂર્વક સંપન્ન થાય છે. અસ્તુ, ધન્યવાદ. જય સિયારામ, જય માતાજી, જય અંબે, જય અંબે, જય અંબે.
કેમેરામેન તોશિફ શેખ સાથે નેહા ઠાકર, ગુજરાત ન્યૂઝ.